બોલો બોલો.
આ ગાડી કેટલા જાય તમારી?
વણોદ.
વણો શું ભાડું લેશો?
દસ રૂપિયો.
ઓહો હો, દસ રૂપિયા.
દસ રૂપિયા તો ચાલે જ છે ને જાણે.
એટલે ભલા મને બેહારો બેહારો ના કઈ હું તો રૂપિયા બે આલું.
બે રૂપિયામાં મને ના પોહાય.
એટલે ગાડીઓ ઘણી આવે ભલામણ, થોડી તમારી ગાડી ઉપર પડ્યા અમે. જવા દો તમે, જવા દો.
જો તાણ બીજી ગાડી તાણ.
હા તે જાશો અમે, બીજી ઘણી ગાડીઓ અમારે. એ આજે તો ગામમાં આવ્યો છું, આ બિલ્ડિંગ વાળાની કોડે જવા દે મને. અરે મારે તો ભરતભાઈ ના ડેલીએ જાવું રે. એ ભરતભાઈ, એ તારો હારું કરે ભગવાન, તારો ભલો કરે બા.
હો.
આ કોડ નવી નાખી, હારું હારું.
હા,
આ તારા આશરે આવ્યો બા, ગામડો ફરતો ફરતો આવ્યો છું.
શાના હો?
મારે રહેવું આમાં હારી જ બાજુ રહેવું બા. ભરતભાઈ અમારે આવો બિલ્ડિંગ વાળો ડીલો કરાવો, હારો કલર બલર હારો કરો છો બા. આવો આવો આવો, બેસો બેસો, તમારું કામ ભગવાન કરશે. આવો ભરત, આવો આવો.
બોલો.
અરે કેવું ચાલે રે બા?
સારું હેડે.
હારું હાલે.
હમ.
અરે વરાણા વાળી ખોડિયાળ માતા તારો ભલો કરે બેટા.
માતા તો સારું જ કરે છે. બોલો.
તારા મનની વાત મારા પેટમાં પડી ભા. અરે ભરતભાઈ, તમને ઘોડાની નાર લાવ્યો છું, કેતા હો તો એક નાર આપું.
રવા દો, ઈ એ નહીં ખુલવી ને આપણે કઈ જોતું નહીં. બીજું કામ હોય બોલો બીજું.
અરે અરે ભરતભાઈ, હારા આશીર્વાદ આપું તમને.
આશીર્વાદ માતાજીના છે.
અરે તો મને દસ રૂપિયા શ્રીફળના કરીને આપો, તમારો હારો હેડશે.
કામ હોય તો કરી આલો, પૈસા નથી છૂટા.
અરે ભરતભાઈ કાઠા બહુ છો તમે તો.
કાઠા થવું પડે.
ભરતભાઈ આ મારે થોડું કામ પડ્યો તો તમારા લગતે આવ્યો તો.
બોલો, કામ હોય તો બોલો.
ભરતભાઈ દસ રૂપિયા આપો તો તેલ ના કરીને તમને હારો કરશે માતા.
આ દાડિયા જો ને ભાગીને આયા હે ઉમ, દંતારી. મારા જવું પડશે ભરતભાઈની કોળે. લો ભરતભાઈ,
હા હા, બોલો.
આટલું વેલ્ડિંગ કરી દો ને દંતારીને, આ દાડિયા ભાગીને આયા હે.
લમણા બે માં બિલ્ડિંગ થાય? લાકડું લોઢો કોઈ દાડો ચોટતું જોયું તમે?
એટલે આ તો દાડિયા દાડિયા શું કીધું કે જાઓ ને કે અહીંયા વેલ્ડિંગ કરાયા કે ભરતભાઈ કોળે.
આયા હો ભડવા. પણ લોઢો લાકડો ચોટે કોઈ દાડો?
અરે ઓ કાકા, આ લાકડાને ને લોઢાને વેલીને ના થાય ભા.
બોલો, એવું હોય?
હા, તમે
તો
હા તો મને દાડિયા મેકલ્યો.
ખાડ મારીને રાખો તો હાલે.
તમારું નામ શું છે બા?
મસરૂભાઈ.
હારો હારો મસરો બા, તમારો હારો થાય, હારો હારો. અને ફાડ મારવી પડે બા.
એવું એ કરવું પડે.
તમારું નામ તો કયો?
મસરૂભાઈ મારું નામ છે.
હારો હારો મસરો બા, હારો ખેતી વાવણી હારો હાલે.
હા, સારું હાલે.
ત્યાં શું કરાવવા આયા?
આ વેલ્ડિંગ કરાવવા આવ્યો તો.
એ કાકા, તારો હારો થાય બા.
હા, સારું થાય.
હું તને શું કહું, ઘોડાની નાર લાયો છું તે તમને આપું, તમારે હારો થઈ જશે.
હા બોલો. મારે તો ઘણા ઘરે ઘોડા બાંધ્યા છે,
અરે કાકા, ઘોડા તો ઘરે ઘણા બાંધ્યા છે, પણ આ તો રખડે ઘોડાનો નાર છે.
પણ ઘરે તો ઘણા ઘોડા છે, મારે નારને શું કરું?
અરે રાજાના રજવાડાની અંદર કાકા આપીને આવ્યો. તમે કહેતા હોય તો મને દસ રૂપિયા શ્રીફળના કરીને આપો તો તમને નારે આપો.
આ ભરતભાઈ ત્યાં વેલ્ડિંગ કરાવવા આવ્યો કે નહીં, એ બાકી રાખવાના છે, પૈસા જ નથી.
કાકા, આનો વિલિંગ ના થાય.
તાણે
અરે કાકા, આ તો ઉથાના ત્યાં જ આવવું પડે.
એવું કરવું પડે એમ?
હા, લોઢાને ને લાકડાને વિલિંગ કાકા ના થાય બા.
મેં કીધું ચોટી જાય.
અરે ભલા માણા કાકા, તમને ક્યાં કહું?
એટલે મસૂર શું અહીં બેઠા હો તમે?
અરે આવો આવો મોટા ભાઈ આવો.
આ વેલ્ડિંગ કરાવવા આવ્યો તો દાડિયા મેકલ્યો, ભાગીને આવ્યો તે.
એ મોટા ભાઈ,
એટલે આને વેલ્ડિંગ કરાવવાનું એમ?
હોય
આને વેલ્ડિંગ કરાવવાનું?
હોય
આને વેલ્ડિંગ થાય?
તો દાડિયા કે જાઓ વેલ્ડિંગ કરાવી આવો કે ભરતભાઈ દુકાને.
અલ્યા ભરતભાઈની દુકાને વાત સાચી તમારી, પણ આને વેલ્ડિંગ ના થાય કોઈ દાડો. તમે જે ભારે તો લાખનું લોઢું ચોટે કોઈ દાડો,
એટલે આ તો તને દાડિયા જો ખાડો પાડી દો કે આ વેલ્ડિંગ થઈ જાય કે કોઈ
આમાં વેલ્ડિંગ ના થાય કઈ.
એવું હોય એમ?
તાણે
આને ફાડ મારજો ફાડ.
ફાટ મારવી પડે. જો આ આ કાકાની કેવી વાત સાચી છે.
હા, તે ફાડ મારી દઈશ.
તાણે
આવો આવો મોટા ભાઈ, તમારો હારો થાય.
ભાઈ અમારે તો સારું જ છે.
ભરતભાઈએ મને દસ રૂપિયા આપ્યા, તમે મને દસ રૂપિયા આપો તો તમારો હારો થશે.
આપ્યા.
અરે મોટા ભાઈ, તારો હારો થાય.
મારું તો સારું જ છે બધું.
તમારું નામ શું બાપલા?
મારું નામ હે મેઠિયો.
મેઠિયા ભાઈ.
હા,
હારો હારો હારો. તમારું ગામમાં હારું હાલે ભાઈ, તમે સરપંચ બનશો એક સમયે.
એવું એમ?
હા, મોરે લગતે ઘોડાની નાર લાવ્યો છું.
હા
ભરતભાઈને આપતો તો ભરતભાઈએ ના લીધી.
હા, ના લીધી.
મસરૂ કાકાને આપતો તો એમને પણ કે ઘોડા ઘણા બાંધે છે, પણ તમને આપો બા, તમારે જોતી હોય તો હાલો.
આપતા હતા. મારા ઘોડા તો હે મારા જોડે,
તમારે ઘોડાની નાર છે તો તમારો ખોડિયાલ માં વરાણાવાળી હારો કરે, પણ દસ રૂપિયા આપો તો સારો કહેવાય.
છે મારા જોડે તો. એવું એમ ને? હા બોલો.
અરે તારો ભલો થાય, એક વસ્તુ લાવ્યો છું, નાનકડી છે, તારા હાથે પહેરે ને તો તારો ભલો થઈ જાય.
હા હા, એવું એમ?
હા, આ દરિયાનો પથ્થર છે, પથ્થર કહેવાય.
ના હોય. દરિયાનો?
હા બાપલા, આ પથ્થરને તમે મઢાવીને તમારી આંગળીએ પહેરો ને બા, તો તમારો તમે ધાર્યો કામ થાય.
ના હોય. હા, થાશે એમ?
હા, અને જો તમારે કાબરી બલાડી જોતી હોય ને તો મારા ગામડે તમારે આવવું પડે.
થા ખરું ને કામ તો? હા હા, એવું એમ?
મારી બલાડી તમે બાંધો ને તમારા આંગણે તો તમારો હારો હારો થઈ જાય.
હા, તમારું કયું કામ હે?
મારું ગામ હારી જ બાજુ આવ્યું.
હા, જ બાજુ એમ?
હા,
તો કશો વાંધો, એક દાડો આટો મારીએ વળી.
અરે તમે તારે આપણે ચાર પાંચ બલાડા બાંધ્યા છે, એમાંથી એક બલાડું તમને આલીશ બા.
એવું એમ? તો કઈ વાંધો, લઈ જઈશું અમે તો. પૈસા પૈસા કેટલા થાય એના?
વધારે હું કોઈનો લેતો નથી બા, ખાલી એકસો ને એકાવન રૂપિયા લઉં છું.
હા, એવું એમ?
હા,
કઈ વાંધો નહીં, હેડો ને.
અરે મસરૂભા, તમારે જોતું હોય તો મેઠાભાઈની હારે આવજો બા.
મારે નહીં જોતું,
તમને કે કેમ થાય કે કીધું નહીં મને.
કીધું નહીં, વાત સાચી છે. તમને એમ થાય પછી.
મારે નહીં જોતું કઈ.
સવારનો કઈ ખાતો નથી બા, જો કંઈક થોડું ઘણું ખવડાવો તો ખાવું છે મારે.
એવું એમ? ખાવું હે તો લો આ પૈસા આલું, ખાવું હોય તો ખાઈ લેજો લો.
હા, અરે પૈસાને શું કરું બા, કઈ કાંઈ કઈ દુકાને બુકાને હોય તો મને થોડુંક લેવર આવો.
તો એવું એમ? તો દુકાને જઈએ તો લેવડાવી દઉં, હેડો ને.
પાણીપુરી ખવડાવી અમને.
એવું કરવું હે?
અરે હા મસરૂ કાકા, તમે હારો બોલ્યો. અમરથી મેં તો ખાધો નથી પાણી પૂરો.
પાણીપુરી ખાધે ને?
નહીં ખાધી?
ના ના, કેવો હોય મેં તો જોયો નથી.
ત્યારે તમને ખવડાવીએ પાણીપુરી.
હારો હારો, હાલો હાલો બાપલા, હારો તારો
હેડો હેડો
હાલો
હાલો થાય.
લે, તમે ખાવી હોય તમારે કે નહીં ખાવી?
હાલો, ખાવી છે ને?
ખાવી હે? શું કામ ખાવી હે?
હા હેડો.